હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં છો. જો અમે મજામાં છીએ. અને આજે છે મંગળવાર અને વાગ્યા છે 10.
પીવાનું રે.
તો જો અમારે કામકાજ થઈ ગયું અને થોડું ઘણું બાકી છે. અને મારા જસભાઈ સુતા છે ને વિધિ ગઈ સ્કૂલે. ને જો મારા વંશભાઈ
ફ્રૂટી.
આંગણવાડીએ જવા તૈયાર થઈ ગયા ને અટાણ અટાણમાં જો ફ્રૂટી આવી ગઈ. પછી નાકમાંથી નીકળવાની છે ફ્રૂટી.
કાંઈ નથી નીકળવાનું.
મને આપજો થોડીક. લાય લાય, એક ઘૂંટડો તો દે.
તો લ્યો.
પેલા તું પી લે, પછી હું પીશ છેલ્લે. રાખજે. જો અટાણમાં મારો વંશ માજા લઈ આવ્યો.
લ્યો લ્યો.
તું પી લે, પછી હું પીશ.
મેં પી લીધું, લ્યો.
તો હવે તું જા, આવજે હો.
મારે પીવું છે હવે.
તો ભલે ને પણ.
પહેલા તમે પી લો.
ના, એમ ન હોય, પેલા તું પી લે, પછી હું છેલ્લે પીશ. આજે તિલક તો હજી કર્યું નથી.
લ્યો, હવે પીવું.
અરે પણ કપડા ખરાબ થઈ જાય અહીંયા.
હજી છે આમ, હાલે પી લે થોડીક.
હવે પીશ.
તું થોડીક પી લે, પછી હું પીશ. હવે તો પૂરી થઈ ગઈ, લાય હવે.
ના,
હજી એક ઘૂંટડો પી લવી કે.
હજી કેટલી બધી છે?
હવે નથી એમાં.
ઊભો રે, છે હજી. તાર નો પીએ તો હવે દઈ દે એટલી માસીને.
એને સ્ટ્રોમાં આવતી નથી.
હજી કે
હાલો હવે તિલક બિલક કરી લ્યો એટલે સ્કૂલ ભેગા થઈ જાવ. 10 વાગી ગયા છે. જો વંશભાઈ અમારે આખી માજા પી ગયા, કાંઈ મને આપી નહીં. તિલક બિલક થઈ ગયા ને? હાલો હવે, એટલે અમારી 1 વાગ્યા સુધી નિરાંત. બસ હવે મૂકી કે ને.
હવે મૂકી દે.
પીવાઈ ગઈ માજા, લ્યો.
હાલો હવે બોટલ નહીં લો.
હાલો જય ગોપાલ હો, જય ગોપાલ.
જય ગોપાલ.
જે જે કર પેલા, હાલો ઊભો થા.
એ કે જય ગોપાલ.
પાણી પીવું.
હા, દઉં છું.
મેરા મમ્મી થા.
હાલ જલ્દી, વરસાદ આવશે તો. જે જે કર હાલ.
તડકો તો છે, જોઈ લો.
હા, તું જે જે કર. દાદાને કર. ઓય, અહીં દાદાને કર.
મસ્ત બંગલા. હાલો સામાનનો બંગલા.
હવે અહીંયા કર પણ વરસાદ.
હાલો.
એ જે ગોપાલ, જો મારા વંશભાઈ આવી ગયા આંગણવાડીએથી. આજે શું હતું નાસ્તામાં?
ભાત.
ભાત. તેને કીધું તું કે નહીં કે મારા માસીએ સેવનું કીધું છે એમ?
ચોળા
એમનું કીધું હવારે કહીશ.
હવાર કહીશ.
સેવ ન બનાવે, સુખડી બનાવે કે.
કઈ હવારે પણ સુખડી નહીં, એમ કે કોક દીક સેવ બનાવો, મારે સેવ ખાવી હોય મીઠી મીઠી.
એ કહી દે તાર માસીને કે બનાવી દે.
માસી તો બનાવે છે એને કી તમે બનાવો. તને પૂછું છું વંશ હું કંઈક.
છી લાગી ગઈ.
લ્યો, હા તો બટકું આવ્યું તો છી લાગી ગઈ. ઉઈ જઈશ.
હાલો વંશભાઈ ગયા અને આપણે જો આજે જમવામાં બનાવ્યું છે રોટલી ને આ ગુવાર બટેટાનું શાક અને આમાં બનાવ્યા છે મગ અને ભાત બનાવ્યા છે થોડાક, કેમ કે અમારે ચેતનને આજ ખાલી મગ જ ખાવાના છે.
હા,
ચેતન ડાયટિંગ ઉપર, ચેતન અમારા ડાયટિંગ ઉપર ઉતરી ગયા છે. એટલે સવારે હું ખાતું હતું દૂધ કેળા ને અત્યારે મગ ખાવાના ને રાતે હવે હવા ખાઈને ઊંચો.
રાતે જાનું મન ઊંઘી જવાનું, કાંઈ ગાવ નથી.
આ ઢોલ જો ઓગળતો જ નથી. એટલે હવે ચેતને કાલથી કર્યું કા ચાલુ, કાલથી ડાયટિંગ ચાલુ કર્યું છે. હવે જોઈ થોડોક ટાઈમ લંબાવાઈ જાય તો પછી શ્રાવણ મહિનો કરવાનો છે, બરોબર ને? એટલે જો ચેતન મગ ખાઈશ અને મારા વિધિબેન આવ્યા, જો હવે એને જમવા બેવું. હાલો, ભૂખ લાગી ને કે હજી નથી લાગી? મારે વિધિને ભૂખ જ ન લાગે,
રોટલીમાં.
રોટલીમાં ન લાગે કાં બાકી બધા એમ લાગે. હાલો તો હવે
ડાયટિંગ માટે શું શું કરવું માટે એના માટે કોમેન્ટમાં લખજો કે શું કરાય મારે.
વજન ઉતારવા માટે શું કરવું એમ કમેન્ટમાં કહેજો. હાલો તો હવે આપણે જમી લઈએ, આપણે કઈ ડાયટિંગ ઉપર ઉતર્યા નથી. જો 6 વાગી ગયા ને અમે જસભાઈ સ્કૂલેથી આજે તો પલળતા પલળતા આવ્યા. આજ વરસાદ જો સારો એવો આવે છે ને એને આમ ઘરે આવીને હજી આવું જ જો. ના જો અમારા વંશભાઈ હજી ઉઠતા નથી, અંદરથી આવીને પાછો સુઈ ગયો. ના હાલે જમવાનું કામકાજ. જો વૈધો વરસાદ. હવે તારે કેટલી વાર નાવાનું?
2 કલાક.
2 કલાક ન હોય પછી શરદી થઈ જાય.
હા.
વૈધો જો વરસાદ.
વરસાદ સારો છે. મને ઢીલો પડી ગયો. આઈ લે આઈ.
હાલો, આપણે બ્લાઉઝ કરવાના છે તો એ કરી લઈ. જો અમારા મહેશભાઈ ઉઠી ગયા અને ઉઠીને જો આ બનાવ્યા છે ઓટ્સ, એટલે હાલે છે ઓટ્સનો નાસ્તો. કેવા લાગે વંશ તને ઓટ્સ?
કેવા લાગે છે?
એમ નહીં, આમ ટેસ્ટમાં કેવા લાગે?
ટેસ્ટમાં કેવા લાગે?
તે મોઢું કાં બધું બગાડે છે?
મસ્તીના એમ કહેવાય, મસ્તીના. કેવા લાગે?
ટેસ્ટી હે.
ટેસ્ટી હે, હા.
મને દેજે હો બે ચમચી.
હા કે
હવારે ઓલી શું કેવાય એ તો ન દીધી.
હા, ખાઈ લીધું.
લે આ કે ભાઈ ગો
લે.
કે ખાઈ લીધું.
અરે, ખાઈ લીધી.
હાલો લ્યો, એ તો ઊભા થઈ ગયા. ચાલો, તો આજે બનાવવાની છે આ ચાટપુરી.
ટમેટું નાખો તમારે.
હા, લાવો છે, નાખી દો.
બીજું દવા.
હમ
પેલા હું નાખવાનું?
આ પૂરી છે ને એ રેડી છે ને એમાં જો
બટેટા બરમામાંથી લઈ લેજે.
નહીં તો સિંગ જસ.
આ બટેટાનો છુંદો ને ડુંગળી ને ટમેટા અને લીલી ચટણી.
ક્યાં ગઈ?
વધારે નાખવું?
નહીં નહીં.
ને અહીંયા છે જો ડાયટિંગ, ડાયટિંગમાં છે મમરા ને એમાં નાખ્યા ટમેટા.
નાખ દો, વધારે નાખવું તો. તમને લીંબુ દવાઈ
આવો.
ચટણી વાળી.
બસ જો હવે ભેળ જેવું કરીને ખાવાનું છે, બરોબર ને? ચાટપુરી નથી ખાવાની તમારે, બરોબર ને?
નહીં હો.
હવે આમાં મસાલો નાખો.
એ તો ભૂલાઈ ગયો. ઈ નથી નાખવું એ?
આ નાખી દે, આ નાખી દે, વાંધો નહીં.
ઈ જોઈએ કે ચાટ જોઈએ?
એ દે ને, એમાં તીખાસ થશે, એમાં તીખાસ ક્યાંય નથી ને એટલે.
તો દઉં છું તો પાછા.
એ ભાઈ તું રેવા દે.
એમાં લઈ લે, તાર થોડી જોતી હોય તો એમાં લઈ લે.
તું હું ન્યા બેહી ગયો છે?
ચમચી લઈ લેજો.
તીખી છે?
હાલ હાલ, આમ નીકળતું.
મરચા મોરા નહોતા, તીખી થઈ ગઈ ફરી.
એવું છે.
જરીક મને લાગે પછી એને વધારે લાગશે પાછી એમાં એમ.
બસ બસ બસ.
ના.
માર ખાધો.
હાલો, જો આ ચાટપુરી તૈયાર થઈ ગઈ. તુંય ખાસ એલા?
હવે નથી ખાવી ભાઈ.
હવે નથી ખાવી?
ના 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 ના.
ના છે ખજૂર અને આમલીની ચટણી બનાવીશ. ના પૂરી ખાવાવાળા જ એક જ છે હો ભાઈ.
પપ્પા, હું બંદૂક ગેમ રમીશ.
ઓલામાં બતાવજો એમને.
કેમ
આ બે
આના હે ને 15,900
છો આવ્યા.
છ આવ્યા ને
ભાવ
મને લઈ લે. આ દાખલ.
17,000.
પાંચ આવ્યા, ઊભો રે.
અહીંયા તો આ દીદીને તો હાલો ભાઈ ભાઈ, તું તો રાખ.
એ આગળ થા. પાંચમાં કઈ આવ્યા?
તારે શું છે વંશ?
માં, બંદૂક ગેમ રમી.
ક્યાં બંદૂક વાળી ગેમ?
તમારામાં ફોનમાં.
મારામાં બંદૂક વાળી નથી, એવું કઈ નથી.
તો
ગઈ વિધિ.
પોપટ વાળી ગેમ રમ્યો. પોપટ વાળી છે.
એટલા તારી પાંચે મરે.
હે?
પોપટ વાળી ગેમ.
પપેટ વાળી નથી.
પૂરી થઈ ગઈ?
આમાં જાઉં ને.
હમ.
પૂરી નથી થઈ.
જો અહીંયા રમાય છે લુડો ને અમારા વંશભાઈને જોઈએ છે મારો મોબાઈલ, બરોબર ને?
17,000 છે.
કેમ કે વંશને લુડો ન ગમે એટલે એને મોબાઈલમાં ગેમ રમીશ. તો બસ આપણે આજનો વિડીયો અહીં પૂરો કરીએ. આ તો અમારો આજનો વિડીયો, તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો ને જો અમારી ચેનલ ઉપર નવા હોય તેને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી.
આવજો.
હજી બીજી.